સમાચાર મળી રહ્યા છે જંબુસરથી. જંબુસર પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અગાઉ ગુમ થયેલ, ચોરી થયેલ મોબાઈલ, મોટરસાયકલો તથા લેપટોપ જેને જંબુસર પોલીસે શોધી કાઢી અરજદારોને બોલાવી ડીવાયએસપી, પીઆઈ તથા પીએસઆઈની ઉપસ્થિતિમાં અર્પણ કરી હતી. જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અગાઉ ગુમ થયેલા, ચોરી થયેલા મોબાઈલ, મોટરસાયકલ, લેપટોપ જે તે અરજદારોને સીઆર પોર્ટલ પર અરજી કરી હતી, જે અનુસંધાને જંબુસર પોલીસે સીઆર પોર્ટલની મદદથી ગુમ થયેલ, ચોરી થયેલ વાહનો, મોબાઈલ, લેપટોપને શોધી કાઢી અરજી કરનાર અરજદારોને તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં હાજર રાખી ડીવાયએસપી પીએલ ચૌધરી, પીઆઈ એવી પાણમિયાની ઉપસ્થિતિમાં અરજદારોને મોબાઈલ છ, બાઇક ત્રણ, લેપટોપ એક અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પીએસઆઈ કે એન સોલંકી, પીએન વલવી, કેબી રાઠવા સહિત પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા અને તમામ અરજદારોએ જંબુસર પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું જહીર અબ્બાસ શેખ, જંબુસર જીટીપીએલ ચેનલમાં કામ કરું છું ને મારો મોબાઈલ તેરમી તારીખે ડિસેમ્બરની ગુમ થઈ ગયો હતો દારુલ કુરાનમાંથી. તો મેં તેર તારીખે સાંજે આવીને ઝાલા સાહેબને એ લોકો પાસે આવીને મેં કમ્પ્લેન કરી, તો ઝાલા સાહેબે એ લોકોએ મને પં કેમ કે ચાર મહિનાની પ્રોસેસ થાય છે, પણ એમણે મને કહ્યું તમારા હું ઇન્શાલ્લાહ કે પંદર દિવસની અંદર તમારું કામ કરી આપીશ, ને પંદરમા દિવસે આ પોલીસે મારું કામ કરી આપ્યું. ને એના માટે હું જંબુસર પોલીસને ખૂબ ખૂબ આભાર માનું છું અને એમને બસ એ જ અપેક્ષા કરું ર- રાખું છું કે બસ આવું જ પબ્લિકનું કામ કરે અને દિલ જીતે બધાના. આભાર.
ગુજરાત પોલીસ તરફથી તેરા તુજકો અર્પણ એક કાર્યક્રમ અંતર્ગત અ, શરૂ કરેલ છે કાર્યક્રમ, જેમાં જે વ્યક્તિ ભોગ બનનાર હોય, જેની કોઈ વસ્તુ ચોરાયેલી હોય અથવા ગુમ થયેલી હોય, કોઈ વસ્તુ ચોરાયેલી હોય અથવા ગુમ થયેલી હોય, એ પોલીસ તરફથી એને ડી- અ, ગુનો હોય તો ડિટેક્ટ કરી અને ગુમ થયેલું શોધી અને એને પરત આપવાની હોય છે. એ અનુસંધાને આજરોજ જંબુસર પોલીસ સ્ટેશનમાં એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. એમાં જંબુસર અ, પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અ, મ- મોટરસાયકલ છે, લેપટોપ છે તથા મોબાઈલ છે, કોઈ ચોરાયેલા હોય, ગુમ થયેલા હોય તેવા લગભગ ત્રણ લાખ ચુમ્મોતેર હજાર બસો નવ્વાણુંની મત્તાના મોબાઈલ, મોટરસાયકલ, લેપટોપ વગેરે જે ચોરી થયેલું અથવા ગુમ થયેલું હતું, જેને ડિટેક્ટ કરીને શોધી આપેલ હતું, જેનો કાર્યક્રમ આજ રોજ પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવેલો હતો. જેમાં જે ભોગ બનનાર કદાચ અરજદારો હતા એમને એમની વસ્તુઓ પોલીસ તરફથી પરત કરવામાં આવેલી હતી.
નમસ્કાર, હું મહેશભાઈ જાંબુ, મૂળ વતની જંબુસરના અને હાલ અમદાવાદ ખાતે પોલીસ વિભાગમાં નોકરી કરું છું. વતન કામસર આવેલ અને અહીંયા મારો મોબાઈલ શરત ચૂકથી રહી ગયેલ અને ગુમ થયેલ, જેની જાણ જંબુસર પોલીસ સ્ટેશનમાં કરેલી, જે પોલીસ સ્ટેશનના અધિકારી શ્રી પાનમિયા સાહેબ તેમજ કર્મચારીગણ કનકસિંહને એમણે ઘણી જ મહેનત કરી, વેબ પોર્ટલ ઉપર એની માહિતી અપલોડ કરી અને એ સાયબર અને વેબ પોર્ટલના આધારે આપણને એ મોબાઈલનું ટ્રેસિંગ થયું અને આશરે દોઢેક માસ પછી મારો મોબાઈલ મને પરત મળી ગયેલ છે. જેથી હું ગુજરાત પોલીસ તેમજ ખાસ જંબુસર પોલીસ સ્ટેશનના અધિકારી અને કર્મચારીગણનો ખૂબ આભાર માનું છું. જય હિન્દ.
હું જહીર અબ્બાસ શેખ, જંબુસર જીટીપીએલ ચેનલમાં કામ કરું છું ને મારો મોબાઈલ તેરમી તારીખે ડિસેમ્બરની ગુમ થઈ ગયો હતો દારુલ કુરાનમાંથી. તો મેં તેર તારીખે સાંજે આવીને ઝાલા સાહેબને એ લોકો પાસે આવીને મેં કમ્પ્લેન કરી, તો ઝાલા સાહેબે એ લોકોએ મને પં કેમ કે ચાર મહિનાની પ્રોસેસ થાય છે, પણ એમણે મને કહ્યું તમારા હું ઇન્શાલ્લાહ કે પંદર દિવસની અંદર તમારું કામ કરી આપીશ ને પંદરમા દિવસે આ પોલીસે મારું કામ કરી આપ્યું. ને એના માટે હું જંબુસર પોલીસને ખૂબ ખૂબ આભાર માનું છું અને એમને બસ એ જ અપેક્ષા કરું ર- રાખું છું કે બસ આવું જ પબ્લિકનું કામ કરે અને દિલ જીતે બધાના. આભાર.